નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. જે સીઈટીમાં જે સ્કીમોની જે મેરિટ લિસ્ટ છે તે તમામ મેરિટ લિસ્ટ જાહેર થઈ ગઈ છે. એમાંથી આપણે રક્ષા શક્તિ સ્કૂલનો મેરિટ લિસ્ટ અંગેનો વિડીયો બનાવી દીધો હતો. હવે તેમાં જે નવી નવી અપડેટો આવી છે તે અંગે મેં તમને હજુ સુધી જાણ કરી નથી. થોડું અંગત કામ હોવાથી મેં હજુ સુધી એ વિશે વિડીયો બનાવ્યા નથી. તો આજે હું તમને જે મેરિટ લિસ્ટ છે એક જે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, જે સીઈટીમાં જેમને સ્કોલરશીપ મળવા થાય છે તેમની મેરિટ લિસ્ટ પણ આવી ગઈ છે. હવે તેમાં જે વિદ્યાર્થીનો સમાવેશ થયો છે તે ટોટલ 30,000 વિદ્યાર્થીઓ છે. તો હવે તેમને છે સ્કોલરશીપ મળવા થશે. તો તમારે મેરિટ લિસ્ટ કેવી રીતે જોવી તે હું તમને જણાવું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આપે આવનાર જે નવી માહિતી છે, રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન કેવી રીતે મેળવવું, તેમજ તમારે શું પ્રોસેસ કરવાની છે, રક્ષા શક્તિ સ્કૂલમાં જે તમારું જે પ્રવેશ ફોર્મ છે તે કેવી રીતે ફિલ કરવાનું છે, શું શું કરવાનું છે, તે આગળ આપણે બધી જ ઇન્ફોર્મેશન આ ચેનલમાં આપીશું અને વિડીયો મારફત તમને જણાવીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓલ કરી દેજો, એટલે તમને આવનાર વિડીયોની માહિતી મળતી રહે. બીજું એ કે તમે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન ના કર્યું હોય તો જોઈન કરી દેજો. તેમાં હું જે મેરિટ લિસ્ટની પીડીએફ છે તે મૂકી દઈશ. ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી દેજો. બંનેની લિંક તમને વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો વિડીયો લાઇક પણ કરી દેજો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, જે તમારી વેબસાઇટ છે ખોલવાની છે gssygug.in, જે તમને ખ્યાલ જશે. તો તેમાંથી એ તમે જોઈ શકો છો, સીઈટી બેઝ સ્કીમમાં જે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને લોગિનનો ઓપ્શન છે તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. આપણે તે ઓપ્શન પર ક્લિક કરીશું એટલે તમને અહીંયા જે સીઈટીનું જે આખું અલગ પેજ છે તે ઓપન થઈને આવી જશે, Common Entrance Test CET base scheme. હવે તેમાં તમે જોઈ શકો છો એલોટમેન્ટ લિસ્ટ ઓપ્શન છે. હવે એ મેરિટ લિસ્ટ છે, તો તેમાંથી તમે જોઈ શકો છો, જે પણ મેરિટ લિસ્ટ તમારે જોયું હોય તે મેરિટ લિસ્ટ તમે અહીંયાથી જોઈ શકો છો. તેમાંથી જ્ઞાન સેતુ મેરિટ એટલે સ્કોલરશીપ મેળવવા માટે મેરિટ લિસ્ટ છે, Swami Vivekananda Tribal Residential School of Excellence, Raxa Shakti School અને Gyan Shakti Residential School of Excellence, આ ચારે સ્કીમોની જે મેરિટ લિસ્ટ છે તે અહીંયા તમને જોવા મળશે. ચારેમાં જે જે વિદ્યાર્થીનો સમાવેશ થયો છે તે વિદ્યાર્થીનું નામ તમને જોવા મળશે. તો આપણે હાલ ચીફ મિનિસ્ટર જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ છે, જે ધોરણ 6થી 12 સુધી મળે છે, તે મેરિટ લિસ્ટની વાત કરીએ તો આપણે એ મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરીશું અને મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી છે એટલા માટે ડાયરેક્ટલી ઓપન થઈને આવી જશે. તો આપણે અહીંયા તમે જોઈ શકો છો, મેરિટ લિસ્ટ છે ઓપન થઈને આવી ગઈ છે. હવે આમાંથી મિત્રો તમને જોવા મળે છે જે વિદ્યાર્થીનું નામ છે, ત્યાર પછી તમે જેન્ડર જોઈ શકો છો, તમને બધી જ ઇન્ફોર્મેશન જોવા મળશે. તો આમાં વિદ્યાર્થીઓ જે પણ જેમનું નામ છે, જે વિદ્યાર્થીનું નામ છે તે તમામ વિદ્યાર્થીને છે સ્કોલરશીપ મળવાપાત્ર થશે. હવે આ સ્કોલરશીપમાં જે વિદ્યાર્થીને ધોરણ 6થી 12 સુધી સ્કોલરશીપ મળવા થશે, જેમને સ્કોલરશીપ મળશે તો તેમને જો એડમિશન માટે જેમણે રક્ષા શક્તિમાં ફોર્મ ભર્યું હોય, રજિસ્ટ્રેશન ચોઇસ ફિલિંગ રક્ષા શક્તિની કરી હોય તેમજ સ્કોલરશીપ મેળવવા માટે પણ કરી હોય, તો તેમને બંને લાભ મળી શકે છે. તો જેમનું નામ બંનેમાં આવ્યું હોય તો તેમને બંનેનો લાભ મળી શકશે અને જેમને રક્ષા શક્તિ સ્કૂલમાં જેમને નામ આવ્યું છે તેમને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળશે. બીજું એ કે હજુ પણ બીજા રાઉન્ડ આવી શકે છે. આ જે મેરિટ લિસ્ટમાં છે ઘણા બધા વિદ્યાર્થી નામ છે, ટોટલ એપ્રોક્સ 30,000 વિદ્યાર્થીઓ હોઈ શકે છે. 30,000 વિદ્યાર્થી લેવાના હતા તો 30,000 વિદ્યાર્થી નામ હોઈ શકે છે. હવે આમાંથી આ મિત્રો ફાઇનલ મેરિટ લિસ્ટ નથી, હજુ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને ફાઇનલ મેરિટ લિસ્ટ પહેલાં તમારું જે બેંક એકાઉન્ટ છે તે બધું જ એડ કરવાનું રહેશે. તો તે બધી જ પ્રોસેસ છે તે શાળા દ્વારા થશે. હાલ તે પ્રોસેસ ચાલુ થઈ નથી મિત્રો. તમે તો અહીંયા તમે જોઈ શકો છો જે મેરિટ લિસ્ટ છે, તમને પીડીએફ બતાવું છું. આ પીડીએફ છે હું ટેલિગ્રામ ચેનલ, ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશ, તો તેમાં તમે જોઈ લેજો અને તમે ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ છે જોઈન કરી લેજો, તો તેમાં તમને મળતી રહેશે. તો મિત્રો, હવે આગળ તમારે શું પ્રોસેસ કરવાની તે અંગે આપણે એક વિડીયો લાવીશું અને તેમાં તમને બધી જ ઇન્ફોર્મેશન આપીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો. કંઈ પણ મૂંઝવણ, સ્કોલરશીપ લગતા કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો એનું આપણે સોલ્યુશન લાવીશું. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. મળે છે બીજા એક નવા વિડીયોમાં.